કેમ છો દોસ્તો, વિદ્યાર્થી મિત્રો? ફરી એક વખત હું તમારા માટે લઈને આવ્યો છું ખૂબ જ એક મહત્વનો તમારા માટેનો આ વિડીયો. આ વિડીયો માત્ર વિદ્યાર્થીઓ માટે જ નહીં, પણ તેમના વાલીઓ માટે અને શિક્ષક મિત્રો માટે પણ, કે જે શિક્ષકો પરીક્ષાની અંદર સુપરવિઝનની કામગીરી સાથે જોડાવાના છે તેમના માટે પણ આ વિડીયો બહુ મહત્વનો છે. તો ચાલો આપણે તમારા જ્ઞાનની અંદર વધારો કરવા માટે, એટલે કે જ્ઞાનની ગર્જના કરવા માટે મળીએ છીએ જ્ઞાન ગર્જનાના માધ્યમથી. દોસ્તો, પરીક્ષા આપવા માટે તમે જઈ રહ્યા છો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પરીક્ષા આપવા માટે જાઓ છો, એ ધોરણ દસની હોય કે ધોરણ બારની પરીક્ષા હોય, પણ તમને ખબર હશે તમારા પરીક્ષાનો સમય શું છે. સમયપત્રક તમને મળી ચૂક્યું છે, ક્યારે કયું પેપર છે, એ પેપરનો શું સમય છે એ તમને મળ્યો હશે. પણ હા મિત્રો, તમારે તમારા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચ્યા પછી તમને જે મળતો સમય છે એ સમયનું બેલપત્રક શું છે એનો ખ્યાલ છે? ના, નથી. ક્યારે ધોરણ દસ ના વિદ્યાર્થીઓએ પાર્ટ એ પૂરો કરવાનો છે એની સમજ બહુ ઓછી છે. અને આ માહિતી વિદ્યાર્થીઓ તો રાખવાની જ છે, પણ એના વાલીઓએ પણ એના પાલ્ય અને પૌત્ર કે પુત્રીઓને આ માહિતી આપવાની છે. એટલે એને ખ્યાલ આવે કે ક્યારે અને કેટલા સમયમાં તેણે કયો જે વિભાગ છે, પાર્ટ છે, પૂરો કરવાનો છે. તો પહેલા આપણે વાત કરીએ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે, એટલે કે એસએસસી ની પરીક્ષા આપનારા મારા વિદ્યાર્થી મિત્રો માટે. વિદ્યાર્થી મિત્રો, તમારો જે સમય છે સવારની સેશનમાં જ હોય છે, એટલે કે તમારે જ્યારે પરીક્ષા આપવા જવાનું છે તો એ પરીક્ષાનો તમને જે બોર્ડ થકી મળતો જે સમય છે એ દસ થી લઈ અને એક વીસ સુધી છે. એટલે કે ત્રણ કલાક અને વીસ મિનિટનો સમય તમને પેપર માટે પ્રાપ્ય થાય છે. વીસ મિનિટનો સમય તમને વધુ મળે છે ત્રણ કલાક ઉપરાંત. તો આ વીસ મિનિટ શું છે? જો વિદ્યાર્થી મિત્રો, તમારી જે પરીક્ષા છે એ આપવા માટે જાઓ તો પ્રથમ દિવસે તમે ખાસ ધ્યાન આપજો, ત્રીસ મિનિટ તમે તમારા પરીક્ષાના કેન્દ્ર ઉપર વહેલા પહોંચી જાઓ.
અને ત્યાર પછીના જે પ્રશ્નપત્ર આપવા માટે, પેપર આપવા માટે જાઓ તો દરરોજ વીસ મિનિટ અગાઉ તમારે તમારા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી જવું. આ બહુ જરૂરી અને મહત્વની બાબત છે. હવે જોઈએ આપણે કે તમારે તમારા પરીક્ષા કેન્દ્રની અંદર જે બ્લોક છે એ બ્લોકની અંદર તમે પહોંચી જાઓ એટલે કમ્પ્લીટ દસ વાગે, જે દસ વાગ્યાનો સમય છે એ દસ વાગે તમને તમારા પરીક્ષાના ખંડની અંદર તમારા હાથમાં જે છે એ ઓએમઆર શીટ અને તેની સાથે તમને પ્રશ્નપત્ર આપવામાં આવશે. હવે આ દસ થી લઈ અને દસ પંદર સુધીનો જે સમય છે, એટલે કે પંદર મિનિટનો જે સમય તમને પ્રાપ્ય થાય છે, એટલે કે દસ થી દસ પંદર સુધીનો જે સમય છે એ સમયગાળા દરમિયાન તમારે ઓએમઆર શીટમાં વિગતો ભરવાની છે. જો ઓએમઆર શીટમાં વિગતો ખૂબ કાળજીથી ભરજો. ઓએમઆર શીટ કેવી રીતે ભરવી તેનો વિડીયો મેં બનાવેલો છે, ખાસ એ વિડીયો તમે જોઈ લેજો કે જેનાથી તમને ખ્યાલ આવશે કે ધોરણ દસમાં ઓએમઆર શીટ ભરવી કેટલી મહત્વની છે અને સાચી અને સારી રીતે કેવી રીતે ભરવી એનો આ વિડીયો છે. એ વિડીયો તમે ખાસ જોઈ લેજો. મેં ડિસ્ક્રિપ્શનની અંદર પણ એની લિંક આપી છે, સીધા તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકશો. એટલે કે તમારે દસ થી લઈ અને દસ પંદર સુધીમાં ઓએમઆર શીટમાં વિગતો ભરવી અને ત્યાર પછી તમારા હાથમાં જે પ્રશ્નપત્ર આવ્યું છે એનું વાંચન કરવાનું છે. એટલે કે પંદર મિનિટની અંદર તમારે આ તમામ કામગીરી નિપટાવી લેવાની છે અને ત્યાર પછી દસ ને પંદરે એક બેલ પડશે, એટલે કે દસ ને પંદરે બેલ પડશે અને ત્યાંથી તમારે ઓએમઆર શીટની અંદર વિગતો ભરવાની, એટલે કે જે જવાબો છે એ જવાબો આપવાની શરૂઆત કરવાની છે. તો આ રીતે એક કલાકનો સમય તમને દસ પંદર થી લઈ અને અગિયાર પંદર સુધીનો એક કલાકનો સમય, એટલે કે સાઠ મિનિટ જે છે તે ઓએમઆર શીટ ભરવા માટે તમને પ્રાપ્ત થશે. અને આ રીતે અગિયાર ને પંદરે બેલ પડશે અને એ વખતે તમારે તમારી ઓએમઆર શીટ જે છે એ તમારા ખંડની અંદર રહેલા જે સુપરવાઇઝર છે તેને આપી દેવાની હોય છે. હવે જુઓ, દસ પંદર થી લઈ અને દસ પંદર થી અગિયાર પંદર સુધી તમે ઓએમઆર ભરી, અગિયાર પંદરે તમે ઓએમઆર શીટ આપો એટલે એ સમયમાં ઓએમઆર શીટ કલેક્ટ કરવામાં આવશે અને અગિયાર પંદર થી લઈ અને અગિયાર ને વીસ સુધીમાં તમને જે ઉત્તરવહી પાર્ટ બી વર્ણનાત્મક વિભાગ લખવા માટે આપવામાં આવશે, તો એ જે ઓએમઆર શીટ ભર્યા પછી ઉત્તરવહીની વિગતો પણ તમારે ભરવાની છે. એટલે આ પાંચ મિનિટ તમને મળશે અગિયાર પંદર થી લઈ અને અગિયાર ને વીસ સુધી, અને અગિયાર ને વીસ ના આ ટકોરા સાથે, સમય સાથે તમારે તમારા પાર્ટ બી માટે થઈ ઉત્તરવહીમાં લખાણ લખવાની શરૂઆત કરવાની છે.
ઉત્તરવહીમાં તમે લખાણ લખવાની શરૂઆત કરશો અને આ રીતે ઉત્તરવહીની અંદર લખાણ લખતા લખતા તમને પૂરો બે કલાકનો સમય મળશે. એટલે કે અગિયાર ને વીસ થી લઈ અને એક ને વીસ સુધીનો સમય તમને બે કલાકનો સમય, એકસો ને વીસ મિનિટનો સમય પાર્ટ બી લખવા માટે પ્રાપ્ત થશે. અને આ રીતે તમે લખાણ લખતા હશો ત્યારે તમને એક વોર્નિંગ બેલ મળશે એક ને દસ મિનિટ, એટલે કે તમારા પરીક્ષાનો સમય પૂરો થતા દસ મિનિટ પહેલા તમને વોર્નિંગ આપવામાં આવશે. અને એ વોર્નિંગ એ હશે કે તમે લીધેલી જે વધારાની પુરવણીઓ છે એ બાંધી દેવા માટે, અને તમને ખ્યાલ આવે કે મારે હવે કેટલું બાકી છે અને કઈ રીતે લખાણ લખવું. અને ત્યાર પછી કમ્પ્લીટ અગિયાર ને વીસ મિનિટ જે છે એની સાથે શરૂ થયેલું આ પેપર એક ને વીસ મિનિટ થતા પૂર્ણાહુતિ થશે. એટલે કે એ તમારું પેપર પૂરો થયાનો સમય એક ને વીસ મિનિટે બેલ પડતાની સાથે તમારે તમારું પ્રશ્નપત્ર જે ઉત્તરવહી સાથે તમે લખો છો એ ઉત્તરવહી તમારે તમારા સુપરવાઇઝરને આપી દેવાની થશે. તો આ રીતે તમને જે સમય છે પરીક્ષા કેન્દ્ર ઉપર તે દસ વાગ્યાથી લઈ અને એક ને વીસ મિનિટ સુધી ધોરણ દસના વિદ્યાર્થીઓને મળે છે. તો આ રીતે ધોરણ દસના વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ તમારા જે સમય છે એ સમયનો આ પ્રકારે તમે ખ્યાલ રાખજો અને એ પ્રકારે તમે તમારી પરીક્ષા આપો, તમારું ખૂબ સારું જ્વલંત પરિણામ પ્રાપ્ત થાય, બસ એવી અભ્યર્થના સાથે ફરી મળીશું. તમને બધાને બેસ્ટ ઓફ લક.